ગાંધીનગર ગુજરાતમાં ઈ સાક્ષ્ય પોર્ટલના લીધે ગુનાઓમાં કન્વિક્શન રેટ વધ્યો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય કહ્યું છે કે ઈ સાક્ષ્ય પોર્ટલના ઉપયોગમાં ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે છે. આ પોર્ટલ મારફત પોલીસ પંચનામું કરે છે. ગુનાની જગ્યાના વિડીયો રેકોર્ડિંગ્સ કરી મુકાય છે. 24,000 જેટલા અધિકારીઓ આ પોર્ટલ વાપરે છે. પંચ અને પોલીસ બંને આ રેકોર્ડિંગ જોઈ શકે છે. ઈ સાક્ષ્ય પોર્ટલથી પંચનામાની વિશ્વસનીયતા વધી છે. કોર્ટમાં સુનાવણી વખતે પણ ઉપયોગી છે.
એવિડન્સ જે એમનું છે એ જે તે વખતે જે દૃશ્ય વિડીયોમાં કેપ્ચર થઈ છે એ જ ને એ જ દૃશ્ય એમને કોર્ટમાં પણ જોવા મળે. એટલે એ પ્રકારથી ઈ સાક્ષીના માધ્યમથી, ટેકનોલોજીના ઉપયોગથી વિશ્વસનીયતા જે છે પંચનામુંને, એમાં પંચો પણ હોય, તપાસ કરનાર અમલદાર પણ હોય, એ બધું કોર્ટને દેખાય અને એના કારણે કોર્ટમાં આ કેસમાં સજા થવાની જે પ્રક્રિયા છે એનાને પણ મદદ મળતી હોય છે. એટલે ઈ સાક્ષ્ય એનઆઈસી તરફથી ડેવલપ કરેલી સાક્ષ્ય છે, કેન્દ્ર સરકાર તરફથી આ ડેવલપ કરેલી પોર્ટલ છે. આખા દેશમાં આ ઈ સાક્ષ્યના ઉપયોગ થઈ રહ્યા છે. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગુજરાત પોલીસ દેશમાં ઈ સાક્ષ્યના ઉપયોગમાં આજે નંબર 1 છે.